સચિન પોલીસ અને આરોગ્યની ટીમે સરપ્રાઇઝ વિઝિટ હાથ ધરી હતી. ગામના સરપંચ અને તલાટી સાથે મળી સાથે રાખીને વિઝિટ કરવામાં આવી હતી. લાજપુર ગામમાં આવેલ તમામ ખાવા પીવાની લાડીઓ અને દુકાનો પર વિઝિટ હાથ ધરાઈ હતી. સચિન પોલીસ અને આરોગ્યની ટીમે સરપ્રાઇઝ વિઝિટ હાથ ધરી હતી. ગ્રામના સરપંચ અને તલાટી પણ સાથે રાખીને સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી. લાજપુર ગામમાં આવેલ તમામ ખાવા પીવાની લાડી અને દુકાન ઉપર સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી અને એક ચિકનની દુકાનને દંડ ફટકારવામાં આવ્યો હતો.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ લાજપોર જે ગામ આવેલા છે ત્યાં બધી નોનવેજની અને બીજી ખાણીપીણીની ઘણી દુકાનો આવેલા છે. તો આજે હેલ્થ અધિકારી અને તલાટીશ્રી તથા સરપંચશ્રી નાઓ સાથે રહીને અમારા પોલીસના ટીમ સાથે સાથે રહી તમામ જગ્યા ઉપર ફરી જ્યાં દુકાનો હતા એમાંથી ફૂડ સેમ્પલિંગના કાર્યવાહી કરવામાં આવેલા છે. એમાં જે ફૂડ સેમ્પલો છે એને તપાસણી અર્થે લેબમાં મોકલી આપવામાં આવશે અને જો એમાં કોઈ પણ જાતના સબ સ્ટાન્ડર્ડ જણાશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવવાના છે. સાથે સાથે જ્યાં દેખીતી રીતે સીધા કોઈ હલકી ગુણવત્તાની વસ્તુ હતા તો એના દંડની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અત્યારે. અને બીજા જગ્યાઓ ઉપર જ્યાં ગંદકી હતી તો એ ગંદકીને પણ દૂર કરાવવામાં આવેલી છે અને ભવિષ્યમાં એ પ્રકારના ગંદકી અહીંયા ઊભા ના કરે અન્યથા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ પણ એમને તાકીદ કરવામાં આવી છે. જોડે જોડે આ જે રસ્તો છે તે નવસારી હાઈવે છે અને હા, આના જે કહેવાય કે ભાઈ આ અહીંયા ખૂબ ચહેલ પહેલ રહેતી હોય છે, જેથી કરીને ઘણીવાર વાહનોના ટ્રાફિકને એના કોઈ સમસ્યા નહીં થાય એના માટે જે આ લોકોએ અમુક શેડ જે વધારેલા છે પોતાના જગ્યા ઉપરથી, તો એમને ખ્યાલ છે કે ભાઈ આમાં કેટલી જગ્યા આગળ વધારે છે, તો એ લોકોને સમય આપવામાં આવેલો છે કે ભાઈ આટલા સમયના અંદર તમે તમારા પોતાના ખર્ચે એ હટાવી લો તમારા જે પણ દબાણો હોય, અન્યથા તંત્ર દ્વારા એ હટાવવામાં આવશે. તો એ લોકોએ બિલકુલ બાંયધરી આપેલી છે કે અમે આ પોતાના જે પણ કોઈ શેડ વધારેલા છે અથવા બોર્ડ મારેલા છે તો એ અમે ઉતારી અને એના પોતાના પ્રિમાઇસીસમાં સમાઈ જવાના છે.
Bureau report, Janadesh news.